ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના મુજબ નવરાત્રિના તહેવારને ધ્યાનમાં રાખીને જિલ્લામાં પ્રોહિબિશનની અસરકારક કામગીરીના ભાગરૂપે અંકલેશ્વર રૂરલ પોલીસે ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી ડોક્ટર કુશાલ ઓઝા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HG ગોહિલની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર નેશનલ દાનને બાતમી મળી હતી કે એક સ્વિફ્ટ ફોર વ્હીલ ગાડીમાં દેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે નંબર 48 પર અંકલેશ્વરથી સુરત તરફ જવાનો છે. બાતમીના આધારે પોલીસે કાપોદ્રા નવજીવન કટની સામે આવેલા લાભેશ્વર માર્બલ પાસેથી નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચ ગોઠવી હતી. પોલીસે બાતમીવાળી મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડીને, જેનો રજિસ્ટર નંબર GJ 05 JA 2358 સાથે આરોપીને પકડી પાડ્યો હતો. આ કેસમાં પોલીસે અમૃતભાઈ ઉર્ફે જેકી દલસુખભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં ભરૂચ અને અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આ ગુનામાં કૌશિકભાઈ ઉર્ફે લાલુભાઈ સુરેશભાઈ પટેલ, રહેવાસી સુરત, લસકાણા ગામ પટેલ ફળિયુને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસે આરોપી પાસેથી દેશી દારૂના બમ્પર નંબર 288 કે જેની આશરે કિંમત 1,29,600, મારુતિ સુઝુકી સ્વિફ્ટ ફોર વ્હીલ ગાડી કે જેની કિંમત 2 લાખ તેમજ એક વિવો કંપનીનો સફેદ કલરનો મોબાઈલ કે જેની કિંમત આશરે 5,000 ગણી કુલ 3,34,600ના મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut NEWS Gujarati.